ઉત્તરાયણમાં ઝટપટ કુકરમાં પંદર મિનિટની અંદર જ મુઠડી તળ્યા વિના ઊંધિયું બનાવવા માટે આપણે અહીં મિક્સ શાકભાજી લીધા છે, સાથે આપણે સુરણ લીધું છે. બહુ ઓછા શાકભાજીમાં ફટાફટ દસથી પંદર મિનિટમાં બની જાય એવું આ ઊંધિયું છે. તેની માટે આપણે સુરણને આ રીતે મીઠામાં ચોળી લઈશું. તો અહીં બધું કટ કરી અને તૈયાર જ રાખ્યું છે શાકભાજી. તો અહીં મિક્સ શાકભાજીમાં નાની સાઇઝના રીંગણ, રવૈયા, બટેટા, ટિંડોરા, વાલોર, પાપડી વાલોર, સુરતી વાલોર બધી જ વસ્તુ લીધી છે. વટાણા લીધું છે, ફ્લાવર લીધા છે. તમને મનપસંદ કોઈ પણ શાક ઉમેરી શકો. મિની ઊંધિયું પણ તમે બનાવી શકો આ રીતે. તો અહીં મિક્સ કઠોળ પણ લીધું છે, જેમાં છે મગ, મઠ અને ચણા. વટાણા પણ મેં લીલા અહીંયા શાકમાં જ ઉમેરી દીધા છે. કોથમરી લીધી છે, ટમેટાં બે મોટી સાઇઝના સુધારી અને રાખ્યા છે. અહીં લગભગ ત્રણસોથી ચારસો ગ્રામ જેટલું મિક્સ શાકભાજી લીધું છે અને પચાસ ગ્રામ જેટલી મેથી લીધી છે. મેથીને પણ પાન વીણી અને ધોઈ અને આ રીતે સમારી લીધી છે. કોથમરી પણ ધોઈ અને ઉમેરી દીધી છે આ રીતે મેં મુઠ્ઠી જેટલી. હવે તેમાં મસાલા કરશું. બે ચમચી નાની ધાણા જીરું લઈશું, તેની સામે પોણી ચમચી હળદર, બે ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી હિંગ, સાથે બે ચમચી જેટલા તલ અને ગરમ મસાલો અહીં ઓપ્શનલ છે. સાથે તમે વરિયાળી પણ ઉમેરી શકો, આખા ધાણા પણ ઉમેરી શકો, પરંતુ આ રીતે મૂઠડી કરશો તો ફટાફટ ઓછા સમયમાં સ્વાદિષ્ટ બનશે. સાથે બે ચમચી જેટલી બુરું ખાંડ ઉમેરી છે અને અહીં પાંચ ચમચી જેટલો આપણે સોડા ખાર ઉમેરવાનો છે, કારણ કે મૂઠડી તળ્યા વિના સીધી જ બનાવીએ છીએ આપણે કુકરમાં. સ્વાદ પ્રમાણે મીઠું અને બે પાવડા જેટલું તેલ ઉમેર્યું છે. આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં સમય એટલો ચણાનો લોટ ઉમેરવાનો છે. તમને થશે કે કેટલો સમય, તો અહીં આપણે પાણી છે એ બિલકુલ થોડું જ ઉમેરવાનું છે, જેટલું તેલ ઉમેર્યું હોય તેટલું જ અને મસાલો પલળે એટલું. હવે આપણે અહીં લોટ છે એ રોટલીના લોટ કરતાં થોડો એવો કઠણ એવો લોટ બાંધશું. અહીં મૂઠડી તળ્યા વિના સીધી જ આપણે ઉમેરવાની છે ઊંધિયામાં, માટે સોડાખાર ખાસ ઉમેરવો પડે. હવે આપણે તેલ ઉમેરી આ રીતે લોટને કેળવી લઈશું અને લોટમાંથી નાની સાઇઝના લુવા લઈ બને ત્યાં સુધી એક સરખી મૂઠડી છે એ બનાવી લઈશું. આ રીતે ગોળાવાળી અને તૈયાર કરી લઈશું. તો ઊંધિયા માટે એક સરખી મૂઠડી હશે તો એક સરખી બફાશે. તો આ રીતે બધી જ મૂઠડી વળાઈ ગઈ છે. હવે આપણે એક મસાલો તૈયાર કરશું, જેમાં આપણે એક ઇંચ આદુનો ટુકડો, તીખા લીલા મરચાં અથવા મોળા મરચાં તમને જે પસંદ હોય બે બે મરચાં લેશું, સાથે એક ચમચી સૂકા ધાણા, એક ચમચી છે એ જીરું, મુઠ્ઠી જેટલી શીંગ, આપણે જે શિંગદાણા આવે છે એ જ માંડવીના, અને તેની સાથે આપણે ત્રણ મોટી ચમચી ભરી અને લાલ મરચું ઉમેરશું, બે મોટી ચમચી ભરી ધાણા જીરું, એક ચમચી ભરી હળદર અને બેથી ત્રણ ચમચી અહીં બુરું ખાંડ ઉમેરશું. અહીં તમે ખાંડ પણ ઉમેરી શકો, પરંતુ બુરું ખાંડ છે એમાં ખાંડના દાણા કોઈ નહીં રહે અને મસાલામાં તમને ક્યાંય આખી ખાંડ નહીં આવે.
તો આ રીતે બધું મિક્સ કરી દેવાનું. અહીં હું મીઠું નાખતા ભૂલી ગઈ છું, એટલે હવે ઉપરથી આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો અહીં મેં એક ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને સાથે કોથમરી ઉમેરી છે. તો આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં કુકરમાં આપણે કોઈ પણ મસાલા ઉમેરવાની જરૂર નહીં પડે, આ એક જ મસાલો છે એ બનાવી લેવાનો. હવે આપણે પહેલાં તો તેમાંથી રીંગણા ભરી લઈશું. તો બધા રીંગણાને સરસ ભરી લેવાના. અહીં કોઈ પણ પ્રકારના તેલ ઉમેર્યા વિના તમે જોઈ શકો છો એકદમ સરસ બાઇન્ડિંગ આવે એવો મસાલો બને છે, જેથી રીંગણમાંથી આ મસાલો છે એ બહાર નથી આવતો ઊંધિયામાં પણ. અને આ રીતે આપણે લગભગ એક નાની વાટકી જેટલું તેલ ઉમેર્યું છે. ઊંધિયામાં તેલનું પ્રમાણ વધારે રાખવાનું. અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, પાંચથી સાત લીમડાના પાન, તજનો ટુકડો અને એક બાદિયાનું ફૂલ અહીં મેં ઉમેર્યું છે અને રીંગણાને સારી રીતે તેલમાં સતળવા દીધા છે. બધું જ શાકભાજી સાથે મેં ઉમેરી દીધું છે. એ સતળાઈ જાય એટલે આપણે કઠોળ પણ સાથે જ ઉમેરી દેવાનું. અહીં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તેલમાં સારી રીતે બધું શાકભાજી સતળાયેલું હોવું જોઈએ. તો આ રીતે તેલની અંદર ખૂબ જ સતળાયેલું હશે તો તમારું શાક છે એ સીટી વગાડશો કુકરમાં ત્યારે છે એ વધારે પડતું બફાશે નહીં. તો આ રીતે સરસ સતળાઈ જાય પછી આપણે તેમાં લાસ્ટમાં સુરણ જે મીઠાવાળું કરીને રાખ્યું હતું એ ધોઈ અને ઉમેરી દઈશું. મીઠામાં રાખવાથી ચળ નથી આવતી તેને ખાવાથી. તો આ રીતે લાસ્ટમાં ઉમેરવાથી સુરણ છે એ આખું રહે છે અને થોડી મોટી સાઇઝનું સુરણ રાખ્યું છે, થોડો મોટો કટકો રાખવાનો સુરણનો, એક ઇંચ જેટલો. તો સાથે આ મસાલો જે આપણે બનાવેલો હતો તે રીંગણામાં ભરતા વધ્યો હતો એ બધો જ અહીં શાકમાં ઉમેરી દેવાનો. તો એકદમ લાલ ચટાકેદાર, ઓછું ગળ્યું, તીખું, આપણને જેવું ભાવે એવું આપણે બનાવી શકીએ. કુકરની અંદર તમે ખાંડ વધારે પણ ઉમેરી શકો, અહીં મેં ઓછી ઉમેરી છે કારણ કે તીખું પસંદ છે. તો આ રીતે ફટાફટ આપણે કુકરમાં બનાવી શકીએ. સાથે દોઢ ગ્લાસ જેટલું પાણી અને બે નંગ ટમેટાં ઉપરથી ઉમેરી દઈશું. હવે કુકરમાં આપણે હલાવવાનું નથી. તમે જોઈ શકો છો રીંગણામાં પણ જ્યારે મેં મસાલો સાતળ્યો તેલની અંદર બધા શાકભાજી ત્યારે છૂટો નથી પડ્યો મસાલો, રીંગણમાં આમનામ જ ભરેલો હતો. અને આપણે મુઠ્ઠી પણ આ રીતે ઉપરથી જ મૂકી દઈશું આ રીતે ઉપર. હવે તેને ચમચોની મદદથી ચલાવવાનું નથી બિલકુલ, અને કુકર ઢાંકી આ રીતે ઉકળવા લાગે પછી કુકર ઢાંકવાનું. તો કુકર ઢાંકી અને એક જ સીટી વગાડી અને થોડી હવા ભરાય ત્યાં સુધી રહેવા દઈશું, જાતે ઠંડુ થવા દઈશું અને ઠંડુ થઈ જાય પછી તેને ખોલી અને જોઈએ તો એકદમ ચટાકેદાર આપણું ઊંધિયું છે એ કુકરમાં દસ જ મિનિટની અંદર બની અને તૈયાર થઈ જાય છે. મૂઠળી તળવા તળવાની અહીં કોઈ માથાકૂટ નથી રહેતી, એટલે ઉત્તરાયણમાં તમે ઓછા સમયમાં પણ આ ઊંધિયું બનાવી શકો અને આમ પણ ગમે ત્યારે બનાવી અને આખા શિયાળા દરમિયાન મજા આવે ખાવાની. મૂઠળી તમે જોઈ શકો છો એકદમ સરસ બફાઈ ગઈ છે અને કડક પણ નથી રહી. તો ઊંધિયું તૈયાર છે. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ખૂબ ને ખૂબ શેર કરજો. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નવા આઈડિયા સાથે આરતીસ કિચન ફૂડ આઈડિયાઝમાં.